જે ધરવામાં આવે શણગાર અને જે ધારણ કરવામાં જેમ મહેંદી મહાવર કુમકુમ ની બિંદી સિંદૂર આ બધા આભરણમાં આવે કાજલ આ બધા બાર પ્રકારના આભરણ કહેવાય અને શણગાર પહેરવામાં આવે સોળ પ્રકારના શણગાર તો આપણે સોળે શણગાર સજામાં આપણે ત્યાં બધા શણગારેલા છે એટલે ઘણી વાર લોકો આમ સજવાની શું જરૂર છે તૈયાર થવાની શું ના પુષ્ટિ માર્ગી છો તો નંદ મહોત્સવમાં ગોપીઓ ગયા તો આત્મા ગયા રાસમાં ગોપીઓ ગયા તો સજીને ગયા યમુનાજી પણ પ્રભુને મનાવવા ગયા તો સોળે શણગાર સજ્યા કારણ કે આપણે તો સૌભાગ્યશાલી છીએ અરે એટલા માટે જેમ સૌભાગ્યશાલી સ્ત્રી હોય ને એવા આનંદમાં વૈષ્ણવે રહે તો એનો પણ ભાવ આપણે ત્યાં છે એટલે પુષ્ટિ માર્ગમાં બહુ સજવા ધજવાનો વિરોધ નથી મર્યાદા માર્ગ જેવો વિરોધ નથી અહીંયા તો પ્રભુ પાસે જાઓ તો એવા સુંદર થઈને જાઓ કે તમને જોઈને ઠાકોરજી રાજી થાય પણ દયારામભાઈ હતા ને લગનમાં જાય તો ફાટેલા વસ્ત્રો પહેરીને જતા પણ હવેલીએ જાય તો નવો જામો કાઢે અને નવો પાગ બાંધે બધા પૂછે કે હા હવેલીએ દર્શન કરવા જવા એમાં તૈયાર થવાની શું જરૂર તો કે આ દુનિયામાં જઈશ તો સારા કપડા જોઈને લોકો ઈર્ષા કરશે પણ સારા પહેરીને ઠાકોરજી પાસે જાઉં તો મારા ઠાકોરજીને આનંદ થાય એટલે કે પ્રભુને જોઈને આપણને તો પ્રસન્નતા થાય પણ ઘણા લોકો સવારે સવારે વાળ છુટ્ટા રાખીને એવા લાલનને જગાવવા જતા હોય કે પ્રભુ ડરી જાય કે

एक कोई रूप बिजू स्वरूप स्वरूप ती तो रसो वही सार सु यमुना जी सूरत समबिंदु सी सिंधु सी बही चली ई स्वरूप यमुना जी अगला स्मर पितुश्री श्री जम कयो एमज कयो स्मर श्रम जलाणु भी बे वार स्मर शब्द नो प्रयोग थार एक स्मर श्रम जलाणु भी सकल गात्र जय संगम यमुना जी रो स्वरूप सू એટલે સ્વરૂપ તો એ કહ્યું છે કે રાસ કરતા પ્રભુના મસ્તક ઉપર શ્રમ બિંદુ આવે અને એક વસ્તુ સમજી લો કે પ્રભુ રસના બનેલા છે રસ સિવાય બીજું કઈ નથી જેમ ચાસની ના રમકડા બનાવો એ તમે આખું ગુલાબનું ફૂલ બનાવો પાંદડી બનાવો દાંડી બનાવો તો દાંડી ચાખો કે પાંદડી ચાખો છે તો સક્કર તો હે તો મિશ્રી ચાસની આકાર જુદો એમ ભગવાન રસ સિવાય બીજું કાંઈ નથી એટલે શ્રમબિંદુ પ્રગટ થયા તો શ્રમબિંદુ લૌકિક લોકોને પરસેવો આવે પણ પ્રભુ તો રસ જ છે એટલે રસ ઉદ્દીપન થયો એટલે શ્રમરસ આગળ વધ્યો પ્રભુએ કાજળ લગાડ્યું હતું નયનામૃતમાં ભળ્યો બીડી આરોગ્યા હતા અધરામૃતમાં ભળ્યો આગળ ગયો અને ચરણામૃતમાં ભળીને જે રસ વયો એ જ શ્રી યમુનાજી એટલે પ્રભુમાં બિરાજતા સર્વ રસોનું સ્વરૂપ એ જ યમુના સુરત શ્રમ બિંદુ સિંધુ સિંહ બહી છે આ યમુનાજી નું સ્વરૂપ અને રૂપ કેવું રૂપ દેત આપ જૈસી યા શ્યામ સંગ શ્યામ વહે રહી શ્રી યમુને એવું જ લાગે જાણે સાક્ષર ઠાકોરજી હોય એ રૂપ ઠાકોરજી ને આપણે કે શ્યામ છે નાવા વસ્ત્રો ને આવી આંખ વાળું અને રસોવૈ સ્વરૂપ તો યમુનાજી ની શોભા કેવી છે સ્મર પિતુ શ્રીયમ બિભ્રતિ સ્મર એટલે દેવ અને સ્મર પિતુ એટલે ના પિતા એટલે કૃષ્ણ પ્રભુને ત્યાં પુત્ર થયા પ્રદ્યુમ્નજી આપણે ત્યાં ચાર વ્યૂહ માનવામાં આવે આવેદેવ પછી એક વાસુદેવથી લઈ સંકર્ષણ અનિરુદ્ધ પ્રદ્યુમ્ન ચાર વ્યૂહ જે આપણે કહીએ છીએ એમ ભગવાન ના પુત્ર થયા પ્રદ્યુમ્નજી અને પ્રદ્યુમ્નજી અલૌકિક કામદેવનો અવતાર હતો એટલે રતિ સાથે એમના વિવાહ થયા છે તો સ્મર એટલે પ્રદ્યુમ્નજી કામદેવ અને એમના પિતા એટલે શ્રી કૃષ્ણ અને શ્રીયમ એટલે શોભા બિભ્રતિમ એટલે ધારણ કર્યા છે એટલે જેમણે સાક્ષાત શ્રી કૃષ્ણની શોભાને ધારણ કર્યા છે એવી શોભાવાળા શ્રીયમનાજી અને એટલા માટે બે વસ્ત્ર શિંગારનો ઉલ્લેખ છે એક ચુંદડી ચુંદડીના ચણિયા ચોળી યમુનાજી ધારણ કરે છે એટલે ચુંદડી મનોરથ ને હોય છે ને આરતી માં ગાઈએ છે ને ચુંદડીએ ચટકાળ્યા અને ચુંદડી એ સૌભાગ્યનું નું પ્રતિક છે જેમ યમુનાજી શણગાર કરવામાં આવે શણગારમાં સોળે શણગાર આદિ યમુનાજી તટ ઉપર કરતા હોઈએ છીએ એ રીતે જ વસ્ત્ર ધરાવીએ ત્યારે ચુંદડી ધરાવવામાં આવે આપણે કે ને અને ચુંદડી ઓઢાડી એટલે સૌભાગ્ય નક્કી થયું તો એમ સૌભાગ્ય કારણ કે યમુનાજી અખંડ સૌભાગ્યવતી છે અને અખંડ સંયોગવતી પણ છે રાધાજી ના મુખે વિરહ ની વાત સાંભળશો તો કોઈ શાસ્ત્ર માં યમુનાજી ઠાકોરજી નો વિરહ કરે છે એવો કોઈ ઉલ્લેખ ક્યાંય નહીં યમુનાજીને અખંડ સંયોગ છે અને યમુનાજી અખંડ સૌભાગ્યવતી છે એટલે લાલ વસ્ત્ર આપણે ઝરીજીમાં ધરાવી નેવરો કહીએ કેમ અખંડ સૌભાગ્યનું ચિહ્ન છે અખંડ સૌભાગ્યવતી યમુનાજી છે અને અખંડ સૌભાગ્યનું દાન કરે છે તો ચુંદડીના વસ્ત્રો ને છોડે શણગાર ધરે અને બીજા યમુનાજીનું જે સ્વરૂપ પ્રાય ચિત્રજીમાં આપણે જોતા હોઈએ કે મુકુટ કાચનીનો શણગાર ધરે છે મુકુટ એટલે જે મસ્તક પર ધરીએ એ અને કાછની એટલે રાસના જ્યારે શણગાર હોય ત્યારે ઠાકોરજી મસ્તક પર મુકટ ધરે ત્યારે શ્રીઅંગ ઉપર કાછની પહેરે કાછની એ વસ્ત્રનું નામ છે જે ઘેરવાળું વસ્ત્ર જે છે યમુનાજીના સ્વરૂપમાં જોઈએ છે ને એને કહેવાય કાછની એટલે કે રાસ સમયે ઠાકોરજી મુકુટ કાચની ના વસ્ત્ર પ્રાય તમે સેવાના ક્રમમાં જોશો ને તો જ્યારે પણ પ્રભુ પોતાના રસનું આનંદનું દાન કરવાના હશે ને તો મોટા ભાગે એ સમય મુકુટ કાશીના શણગાર આવશે જોઈ લેજો મોટા ભાગના બધા દાનના એકાદશીના દિવસોમાં આદિ વિશેષ જ્યારે આનંદનું દાન કરવાના હોય ત્યારે મુકુટ કાશીના વસ્ત્ર શ્રંગાર ધરતા હોય છે તો યમુનાજી પણ ધર્યા એનો અનેક ભાવ શ્રીયમ વિભ્રતિમ ઠાકોરજીની શોભાને ધારણ કરી છે લા શોભા કઈ રીતે તરી તો નઈ કને કેના પદ એના ભાવનાઓને બતાવવામાં આવી એક જે પ્રસિદ્ધ કથા છે કે વાર ઠાકોરજી અને સ્વામીજીએ માન ધરવાની લીલા કરી અને માન ધરવાની લીલા કરી ઠાકોરજીએ કહ્યું કે પહેલા હું રીસાઉ ને આપ મને મનાવ અથવા આપ પહેલા રીસાઉ ને હું આપને મનાવ ને પછી તમે મને મનાવ જો આપણે ત્યાં રાસના આ અંગ છે દાન માન ખેલ અને રાસ એટલે રોજ માન ધરે છે સ્વામીજી એટલે જો ને આપણે ત્યાં પોઢાવતી વખતે માનના પદો ગવાય છે ઠાકોરજી માન મનાવે સ્વામીજીને અને પછી રાસ આદિક લીલાઓ થાય અને એટલા માટે જ સેવા ક્રમમાં પ્રભુને મસ્તક સુધી ઓઢાડી દેવામાં આવે ભલે ગમે તેટલો ઉષ્ણકાળ ચાલતો હોય પણ પ્રભુ પોઢે ત્યારે મસ્તક સુધી ઓઢાડી દેવામાં આવે કારણ કે હવે માન દૂર થયું અને પ્રભુ હવે રાસમાં પધાર્યા છે પણ એનો અધિકાર આપણને નથી એટલે મસ્તક સુધી ઓઢાડી દઈએ એટલે પ્રભુ હવે એમની કુંજમાં પધારી પણ જ્યાં આપણો અવસર ન હોય એને શું કહીએ અનવસર હવે આપણો અવસર નથી હવે તો લીલા પરિકર સહિત ઠાકોરજી પધાર્યા છે વ્રજભક્તો પાસે પધાર્યા છે તો આમ એટલે લીલાની પ્રસિદ્ધ છે તો ઠાકોરજી સ્વામીજીને મનાવવા લાગ્યા અને પ્રભુ તો ચતુર ચતુર એવા શિરોમણી છે તુરંત સ્વામીજીને મનાવી લીધા ઠાકોરજીનો માન ધરવાનો અને એવું માન ધર્યું એવું માન ધર્યું તો મનાવી મનાવી ને થાક્યા એવા રીસયા પ્રભુ કેમે કરીને માનતા થાક્યા અરે ચંદ્રાવલી તમે મનાવો ચંદ્રાવલી પણ થાક્યા અરે લલિતાજી તમે મનાવો

ઇન બિના કોણ કરી શકે હે સખી આ બધી સુતિ રૂપાઓ છે ને ગોપીઓ ઋષિ રૂપાઓ છે એટલે બધાએ ભેગા મળીને નિર્ધાર કર્યો કે હવે યમુનાજી વગર ઠાકોરજી નહીં માને અને યમુનાજીને વિનંતી કરી આપ પધારો અને પ્રભુનું માન દૂર કરો અને યમુનાજી યુક્તિ કરી શ્યામ સંગ શ્યામ વહે રહી ઠાકોરજી જેવું રૂપ રાસમાં જેવું પ્રભુ ધારણ કરે ને કે યમુનાજી નું મુખાર બિલકુલ ઠાકોરજી જેવું છે એમનો વર્ણ શ્યામ બિલકુલ ઠાકોરજી જેવું છે એટલે યમુનાજી એ શ્રંગાર અને વસ્ત્ર પર ઠાકોરજી ના ધારણ જેવા રાસમાં પ્રભુ મુગટ અને કાચની ધરે એવા વસ્ત્ર શ્રંગાર ધર્યા અને હું ઠાકોરજી નું માન દૂર કરીશ અને હાથમાં કમળની માળા લઈ ઠાકોરજી સામે આવીને ઉભા રહી ચોકી ગયા આ રાસમાં બીજો કૃષ્ણ ક્યાંથી આવી ગયો અને ત્યારે યમુનાજી સ્મિત કર્યું અને સમજી ગયા કે આ તો કૃષ્ણ નહીં આ તો શ્યામ સુંદર શ્રી યમુનાજી અને હસી પડ્યા ઠાકોરજી અને હસી પડ્યા એટલે માન દૂર થઈ ગયું કારણ કે આ ખેલ માનનો એવો છે એક વાર હસી જાઓ ને તો માન ગયું અને હસી પડ્યા માન દૂર થઈ ગયું અને બધા જ ગોપીજનો આવીને યમુનાજીને વંદન કરવા લાગ્યા સ્વામીજીએ પણ વિનંતી કરી કે હવે જ્યારે પણ આપ ઠાકોરજીની કુંજમાં પધારો તો આ જ વસ્ત્ર શ્રંગાર ધરીને પધારો એટલે યમુનાજી જ્યારે પોતાની કુંજમાં બિરાજતા હોય હે તકારી દેત શ્રી યમને વાસ કુંજે ઓર રૂપ દેત આપ જૈસી ત્યારે યમુનાજીની કુંજમાં સમસ્ત ગોપીજનો બિલકુલ યમુનાજી જેવા છે અને ચુંદડીના વસ્ત્ર ચણિયાચોળી ધારણ કરે છે પણ જયારે યમુનાજી ઠાકોરજીની કુંજમાં પધારેરાણી બન્યા ઠાકોરજીના ઠકરાણી બન્યા એટલે ઠકરાણી ત્રીજ કહેવાય છે જે દિવસે દર્શન આપ્યા ને આપણે શું કહી ઠકરાણી ત્રીજ ઠાકોરજી નામ પરથી ઠકરાણી નામ આવી ગયું તો આમ કથાઓ તો ઘણી બધી છે ઠાકોરજીના આ વસ્ત્ર શ્રંગાર એટલે જ કહેવાય છે કે આ મુકુટ કાચનીના વસ્ત્ર શ્રિંગાર વાળું સ્વરૂપ એનું ચિત્ર સૌથી પહેલું સિદ્ધ પોતાના હાથે સિદ્ધ કર્યું અને વૈષ્ણવોને આ વૈષ્ણવ સ્વરૂપના દર્શન એ આ ચિત્ર કારણ ન લીલા જ ગુપ્ત હતી આ ગુઢ લીલાઓ ક્યારે પ્રગટ થાય જ્યારે સ્વામીજી પોતે ભૂતલ પર પધારે અને આ લીલાની વાતો કરે ત્યારે ભૂતલ પર લીલા લીલા હોતી જૂની ન કારણ કે આ બધી લીલાઓ થાય છે એ ભૂતલના લોકોને ક્યાંથી ખબર પડે કારણ કે આ તો મોટા મોટા દેવતાઓને ત્યાં કહ્યું ને કે જ્યાં નહીં પ્રવેશ વિધિ હરનો મોટા મોટા દેવતાઓને પણ સ્વપ્નમાં ઝાંકી થતી નથી એ લીલાઓની ઝાંકી ભૂતલ પર મહાપ્રભુજીએ કૃપા કરીને આપણને કરાવી છે તો આપણે ક્યાં સમજવાના હતા કે દાન લીલા કઈ રીતે ઠાકોરજી કરે માન લીલા કઈ રીતે ઠાકોરજી કરે રાસ લીલા કઈ રીતે કરે આ બધી ભગવદીઓના મુખે આ બધા કીર્તનો ગવડાયા તો આપણને ખબર પડી કે પ્રભુ અને વ્રજભક્તોની લીલા કઈ રીતે થાય તો આપણે ક્યાં જાણવાના અને ઠાકોરજી જ નથી પ્રગટાવ્યા મહાપ્રભુજી આખું લીલા પરિકર ભૂતલ પર પ્રગટાવ્યું છે આ લીલાઓ પ્રગટ કરી છે પુષ્ટિ મહારસ દેન પ્રગટે પુષ્ટિ મહારસ દેન તો આ મહારસ સાધારણ રસ નથી રસો વૈસા એ રસ પરમાત્મા પણ એમની લીલાનો રસ એ મહારસ છે જે મહારાસ માંથી પ્રગટ થાય છે એ મહાપ્રભુજી એ ભૂતલ પર થાય છે બાકી ભગવદ અવતાર તો થયા જ પણ આ લીલાનો રસ ક્યાં પ્રગટ્યો છે મહાપ્રભુજી ઠાકોરજીને પ્રગટાવા નથી પધાર્યા આ મહા રસને દાન આપવા માટે અદે દાન દક્ષશ મહોદાર ચરિત્રવા મહાવદાર અદેદાન કહ્યું ઠાકોરજી આપ છતાંય મહોદાર કેમ કહ્યા એ ખાલી ઠાકોરજી નથી આપ્યા આ મહારસનું પણ દાન કર્યું છે એટલે મહોદાર ચરિત્રવા ભાઈ તો અદેદાન દક્ષભાઈ મહોદાર કહેવાની જરૂર નથી પ્રભુની સાથે લીલાનો રસ પણ આપ્યો એટલે મહા ઉદાહરણ તો આ રીતે એક ભાવ બીજો એક ભાવ કથાઓ તો ઘણી છે મુકુટ કાચી ના એકવાર એક વાર પ્રભુએ વેણુનાથ કરીને સરોવર જીવકતોને બોલાવ્યા બધા જ આવ્યા અને પ્રભુ સોળે શણગાર સજીને ઠાડા છે અને કહ્યું આવો ગોપીજનો મહારાસ કરી ગોપીજનોએ કહ્યું કે પ્રભુ આપના વસ્ત્ર ને એ આપનું ઐશ્વર્ય છે જ્યાં સુધી પ્રધાનતા હોય ત્યાં સુધી પ્રાગટ્ય થતું નથી આ વડું કરો તો માધુર્ય છે જો આપણે ત્યાં ત્રણ શબ્દો મહત્વના ઐશ્વર્ય માધુર્ય અને સૌંદર્ય આપણે ભાગ્યશાળી એટલા માટે થયા આ ત્રણ દિવસમાં આ ત્રણેયને આપણે ચાખ્યું કારણ કે ઐશ્વર્યમુનાજીમાં છે સૌંદર્ય વલ્લભમાં છે અને મધુરાધિપતે ઐશ્વર્ય સૌંદર્ય સૌંદર્ય વલ્લભ સૌંદર્યમ પ્રકટિતમ અને ઐશ્વર્ય શ્રી યમુનાજીમાં બિરાજમાન છે તો આ ત્રણેય નો રસપાન મહાપ્રભુજીની કૃપાથી ત્રણ દિવસમાં આપણને કરવાનું કહ્યું કે ઐશ્વર્ય આપનો શણગાર છે આ વડા કરો ઠાકોરજી કે વડા તો કરું પણ જો ભૂતલ પર મૂકું તો આખા ભૂતલ પર મારું ઐશ્વર્ય વ્યાપી જાય અને બધાને મહાત્મ જ્ઞાન થઈ જાય સંભવ નથી શું કરીએ રાસ કેમ થાય તો કહ્યું કે તમારામાંથી કોઈ એક ગોપી જો મારા ઐશ્વર્યને ધારણ કરી રાખે મારા વસ્ત્રને શૃંગારને ધરી રાખે તો રાસ થાય કોઈ એક આગળ આવો બધા વિચાર કરે જો ધરીએ તો અનુભવ અમને ન થાય રાસનું મળે કોણ તૈયાર થાય યમનાજીને થયું જો હું ભલે રસ્તી વંચિત રહી જાઉં પણ મારે કારણે તમને લાભ મળતો હોય તો હું આ ધારણ કરવા થઈ યમુનાજી આગળ આવ્યા ને કહ્યું લાવો પ્રભુ આપના ઐશ્વર્યને હું ધારણ કરી રાખું અને શ્રી ઠાકોરજીના મુકુટ કાચરીને શણગાર સ્વયં શ્રી ઠાકોરજી યમુનાજીને ધરાવ્યા અને એટલા માટે પ્રભુનું જે ઐશ્વર્ય છે એ સમગ્ર ઐશ્વર્ય શ્રી યમુનાજીમાં બિરાજમાન અષ્ટિ ઐશ્વર્યની વાત યમુનાજીમાં યમુનાષ્ટકમાં પણ છે અને આમ કમળની માળા લઈ શ્રી યમુનાજી જ્યાં સુધી મહારાજ ચાલતો રહ્યો ત્યાં સુધી યમુનાજીએ લઈને ધારણ કર્યું અને યમુનાજીને તો બધા શણગાર ની ભાવના છે આત્મા ત્રણ કમળ કહ્યું ને કળી અર્ધ વિકસિત પૂર્ણ વિકસિત એટલે પ્રેમ આસક્તિ અને વ્યસન આ ત્રણ કમળ આત્મા છે ને એ ભક્તિની ત્રણેય અવસ્થા જે મહાપ્રભુજી બતાવી એટલે જ તો કયું બ્રહ્મ સંબંધ જબ હોત યા જીવ કો તભી ઇનકી ભુજા વામ ભરકે દાબાતમાં ત્રણ કમળ છે ને એટલે બ્રહ્મ સંબંધ થાય એટલે આ ત્રણેયનું દાન કરવા માટે યમુનાજીની વામ ભુજા ફરકવાના એટલે વામ પૂજા એક ભાવ એ બતાવ્યો કે સ્ત્રીનું સૌભાગ્ય જોવું હોય ને તો ડાબો હાથ જોવાય પુરુષનો જમણો જોવાય તો વામ પૂજા ફરકે કેમ પોતાનું જે સૌભાગ્ય છે ને એ પોતાના જીવને આપવા માટે યમનાજીનું વામ અંગ ફરકવા લાગે તારો બ્રહ્મ સંબંધ થયો એટલે મને જે સૌભાગ્ય મળ્યું છે ભાગ્ય સૌભાગ્ય શ્રી યમને જો દે શાંતિ આપવા માટે હવે એકતાલીસ પદમાં તો અદભુત ચર્ચાઓ છે એમ લાગે કે એક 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 આ તો પેલો વ્રજ કમળ જ સહસ્ત્ર દલ કમળ હોય ને એવું એકતાલીસ પદ છે કે એક એક પાંખુડીઓ ખોલતા જાઓ ને ખુલતું જાય ને ખોલતા જાઓ ને ખૂલતું જાય અને અનંત પાંખુડીઓ વાળું આ કમળ જેના મધ્યમાં શ્રી યમનાજી બિરાજમાન છે તો એક ભાવ એ ત્રીજો એક ભાવ પણ આ બધા ભાવ બતાવો છે તો યમનાષ્ટક રહી જશે તો ઘણી બધી ચર્ચાઓ છે તો કમળ હાથમાં આ જે કમળ ધર્યું છે શું છે ભક્ત હારાખત હિ હાર કરકે આ સાધારણ કમળ નથી આ ભક્તોના હૃદય છે જે ઠાકોરજીને ધરાવાય એમના જે પધારે છે એવા ઘણા ભાવ આપણે તો તો શ્રીયમ બિભ્રતિમ શ્રી ઠાકોરજીની શોભાને ધારણ કરવાવાળા વાળા કલિંદ ગીરી મસ્તકે પતદ પૂરો જ્વલા કલિંદ પર્વત પરથી

છે શ્યામ પણ કેવા લાગે છે પૂરો જ્વલા ઉજ્જવલ લાગે છે એક શિલા પરથી બીજી શિલા પર જાય એટલે શ્વેત લાગે વિલાસ ગમનો લસત પ્રકટ શૈલોન્નતા વિલાસ પૂર્વક ગતિ કરતા અને પ્રકટ ગંડ શૈલોન્નતા એક શિલા પરથી બીજી શિલા બીજી શિલા પરથી ત્રીજી શિલા વિલાસ પૂર્વક જેમ ગતિ ન કરતા હોય અને એને ઉપમા આગળ કેવી આપી લાગે છે જાણે યમુનાજી માટે ગોપીઓ સુંદર હિંડોળો સિદ્ધ કર્યો હોય અને હિંડોળામાં બિરાજી યમુનાજી જોર જોરથી ઝૂલી રહ્યા હોય એવું એક શિલા પરથી બીજી શિલા પર જતા એમ લાગે કે હિંડોળે ઝૂલી રહ્યા છે અને બીજો અર્થ એમ કર્યો દોલોતમા નો અર્થ ડોલી ડોલીમાં બેસીને નવ વધુ માનો નવ વધુ આઈ ગવને એકતાલીસ પદ માં કહ્યું કે યમુનાજી પધારતા હોય ત્યારે એવા ઉતાવળા ઉતાવળા કલંદ પર્વત પરથી આવે અવાજ કરીને ગતિ કરતા હોય જાણે વ્રજમાં જલ્દી પહોંચવાની ઉતાવળ ન હોય વ્રજમાં જવાની એ કન્યાને પતિ પાસે જવાની ઉતાવળ ન હોય જેવો ભાવ નવ બધુ આઈ ગવને એ નવોઢાના મનમાં જે ઉમંગો હોય એવી ઉમંગો યમનાજીમાં દેખાય છે પણ જ્યાં વ્રજમાં આવી જાય ને પછી શાંત થઈ જાય માનો પોતાના નિજ ગ્રહે આવી ગયા એટલે એવું લાગે છે જાણે યમનાજી ડોલીમાં બેસી અને એમનું આણું થઈ રહ્યું છે માનો નવ દુલ્હની આઈ ગવને એમનું નવ વધુનું આણું થયું છે અને એ રીતે ગતિ કરતા કરતા ઠાકોરજી પાસે આવે છે મુકુંદ રે મુકુંદ પણ યમુનાજી મુક્તિ નહીં આપે મુકુંદ રતિ એ મુક્તિને મુક્તિ આપનારા પ્રભુમાં રતિ એટલે પ્રેમની વર્ધન કરનારા આપ છો પ્રભુના પ્રેમના દાતા આપ છો એટલે જ તો કહ્યું યમના સિંહ નાહિ કહું ઓર દાતા એના જેવું દાતા કારણ કે વસ્તુ આપનારા તો ઘણા છે દુનિયામાં ઘણા છે તો કેમ કેવું યમનાસિંહ નહીં કારણ કે યમનાજી ઠાકોરજીના પ્રેમનું દાન કરે છે એટલે એમના જેવું દાતા કોઈ નથી કારણ કે કોઈ સ્ત્રી પોતાનું સૌભાગ્ય ના આપે યમનાજી તો પોતાનું સૌભાગ્ય આપે એટલા માટે એમના જેવું દાતા કોઈ નથી બે દાતાઓ આપણી પાસે એવા છે ને કે વૈષ્ણવ બીજે ક્યાંય હાથ ફેલાવવાની જરૂર જ નથી એક મહાપ્રભુજી અને બીજા શ્રી યમુના અરે દાન રક્ષસ છે બહુ દાન અને શ્રી યમુના શ્રી નાહી ભાગ્ય સૌભાગ્ય શ્રી યમને જુદે એવા દાતાઓ છે તામ મુકુંદરતી વર્ધની પ્રેમ વધારનારા યમનાજી જયતી આપનો જય કોનો પદ્મ બંધો સુતા પદ્મ એટલે કમળ એનો બંધુ કોણ ત્રણ પ્રકારના ભક્તો છે શુક એટલે વાચિક સેવા કરનારા મયુર એટલે કાયિક સેવા કરનારા અને હંસ એટલે માનસિક સેવા કરનારા હંસ વિચાર તો ધ્યાનમાં હોય એવું લાગે ને એટલે માનસિક સેવા મયુર પીછા ફેલાવીને નાચે એ કાયિક સેવા અને સુખ મધુર મધુર બોલે એ વાચિક સેવા તો આ ત્રણેય દ્વારા પ્રિયાની જેમ સેવાયેલા આપજો તરંગ ભુજકંકણ પ્રકટ મુક્તિ કાવાલુકા આ લહેરો યમનાજીમાં આવે મહાપ્રભુજી કે આ લહેરો નથી યમનાજીની ભૂજાઓ છે પોતાની બાહુ ફેલાવી ફેલાવી ઠાકોરજીના ચરણ પકડવા માટે યમનાજી તરંગ ભુજ પોતાની ભૂજાઓને ફેલાવી आज वैनु गीतम आ गयी नद्यस्तदात दुबदारे मुकुंद गीतम आवर्त लक्षित मनोभव भग्न बेगा आलिंगनम स्तकितमुर में बुझेर मुरारी गुरुनंदी पाद युगलम कमलोपहारा क्या आपने मुरारी शब्दों का प्रयोग गोपी ओए करे પોતાની પૂજાઓ ફેલાવે અને એમાં સૂર્યનો પ્રકાશ પડે એટલે તરંગમાં એ એ લહેરમાં જે રજકણો હોય ને ચળકે એટલે મહાપ્રભુજી કે એમ લાગે છે જાણે યમુનાજીએ પોતાના હાથમાં કંકણો પહેર્યા છે અને એના મોતી ચળકી રહ્યા છે એવા દર્શન મહાપ્રભુજીને થાય છે નિતંબ સુંદરી નમત કૃષ્ણ તૂર્ય પ્રિયામ એવા ઠાકોરજીના ચતુર્થ પ્રિયાને ನಮನ್ ಕರೋ ಕೈನ ಮಹಾಪ್ರಭುಜಿ ಕಹೇ ಅನಂತ ಗುಣಭೂಷಿತೆ ಶಿವವಿರಂಚಿತೆ ವಸ್ತುತೆ ಘನ ಘನ ನಿಭೇ ಸದಾ ಧ್ರೂಪರಾಭೀಷ್ಟೇ ವಿಶುಮ ಸಕಲ ಗೋಪಗೋಪೀವೃತೆ ಕೃಪಿ ಸಂಶ್ರಿತೆ ಮಮ ಮನಃಸುಖ અનંત ગુણોથી ભૂષિત એવા શિવજી અને બ્રહ્માજી દ્વારા સ્તુતિ એવા ઘના ઘન વાળા વાદળ જેવી શોભાને ધારણ કરવા ધ્રુવ પરાશરાભિષ્ટ ધ્રુવજી અને પરાશરને અભિષ્ટ ફળ આપના આપણને એમ થાય કે ધ્રુવજીએ તપ કર્યું ને ભગવાન મળી ગયા અરે એવા તો તપ ગણાય કરે છે એમને તો નથી મળતા ધ્રુવજીને કેમ મળ્યા કારણ કે યમુનાજીના કિનારે તપ કર્યું હતું યમનાજીનું પાન કરીને તપ કર્યું એટલે યમનાજીની કૃપાથી ઠાકોરજી જલ્દી મળી ગયા યમનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ જે જે શ્રીના આ વચના મૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં સર્વે વાહલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ